ગાંધીધામ તરફ જવા માટે અંજાર તરફના બંને બાયપાસ રોડ બંધ કરાતા મીઠા પરિવહન કરનાર ટ્રક ચાલકો માટે મુશ્કેલી ઊભી થઈ. કચ્છ ટ્રક ટ્રેલર સોલ્ટ એસોસિએશન દ્વારા અંજારના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી અંજાર ગાંધીધામ તરફના બંધ કરી દેવાયેલા બાયપાસ રોડ પર મીઠું પરિવહન કરતી ટ્રકોના પસાર થવા પર પ્રતિબંધ લગાવાયું છે, તેની જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવા માંગણી કરાઈ હતી. એસોસિએશન દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મીઠું પરિવહન કરતી ટ્રકોને ગાંધીધામ જવા માટે છેક વરસાણા થઈને જવું પડે છે, જે સમય, શક્તિ અને પૈસાનો વેડફાટ કરે છે. એસોસિએશન દ્વારા આ અંગે તાત્કાલિક વ્યવસ્થા કરવા માંગણી કરાઈ છે.
આજનો પ્રશ્ન એવો છે કે 2022ની અંદર જે જિલ્લા કલેક્ટર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યો હતો યોગેશ્વર ચોકડી અને એરપોર્ટ રોડને બંનેને નો એન્ટ્રી બાબતે, તો એના થકી અમારે અહીંયા ટ્રક ટ્રાન્સપોર્ટ વિભાગને કરોડો રૂપિયાનું, લેખિતો કરોડો રૂપિયાનું વાર્ષિક નુકસાન આવે છે. સાથે અકસ્માતના પણ બનાવ વધ્યા છે ઘટવાની જગ્યાએ. જે અકસ્માત એટલે વધે છે કે ગાડીઓનો અહીંયા ભરાપો થાય છે. જે અહીંયા જે ખરાબ રસ્તો છે, જે મોડવદર થઈને જે રસ્તાની કેપેસિટી 5-15 ટનની છે અને એના ઉપર આ લોકો પ્રશાસન દ્વારા 50-50, 60-60 ટનની ટ્રકોને ત્યાંથી પસાર કરવા માટે કહે છે, જેના કારણે ત્યાં પણ અકસ્માત વધે છે. ત્યાંના પણ ગામ લોકો અમારી ટ્રકોને વારે ઘડી રોકાવે છે, અમારી ટ્રકોના ડ્રાઈવરોથી માથાકૂટું કરે છે. એટલે આ પ્રશ્ન લઈને આજે ફરીથી અમે ડીસીને, અંજાર ડીસીને આપેલો છે કે ભાઈ, જિલ્લા કલેક્ટરને ફરીથી આનો વિશે ફરી ચર્ચા કરવામાં આવે અને આ જે જાહેરનામું બહાર પાડેલું છે 2022માં, એને પરત ખેંચવામાં આવે અને એરપોર્ટ રોડને 24 કલાક અમારા માટે ખુલ્લું મૂકવામાં આવે.
અચ્છા, શું હૈયાધારણ આપી છે કલેક્ટર સાહેબ?
કલેક્ટર સાહેબે અત્યારે હૈયાધારણ કીધું છે, એક બે દિવસનો અમને ટાઈમ આપો, અમે ચોક્કસ તમને આજે જે રોડ, બે રોડમાંથી એક રોડ તમારા માટે ખુલ્લું મુકાવી દેશું.